પગી ગયા છે ને બધા ચા પીવા પગી ગયા બજરંગદાસ બાપાને ત્યાં. તો ભાઈ, બાપા પ્રસાદી છે સ્થાને હાથ પગ ધોઈને આવી ગયા છે પ્રસાદી લેવા. અત્યારે સાંજનું રસોડું છે મારા વાલા બાપા સીતારામના ધામમાં. આ બધા પબ્લિક જમે છે અને અત્યારે 50% તો પબ્લિક જમી લીધું, 50% બાકી છે ને. આપણે આપણા ગામના મંડળવાળા બધા. જો મિત્રો, કેટલા સ્ટેન્ડ ચાલુ છે. જો જ્યાં સુધી તમારી નજર પોગે ત્યાં સુધી ભાઈ કેન્ટીન ચાલુ છે. જો શાક છે, દાળ છે, કઢી છે, ભાત છે, બધું છે ભાઈ, કાંઈ ન ઘટે હો ભાઈ. તો આ વાટકા છે, આ થાળીના સ્ટેન્ડ છે, આ બધી સુવિધા છે ભાઈ બધી, એટલે કાંઈ ન ઘટે મારા વાલા. આવું રસોડું લગભગ આપણે વિશ્વમાં ક્યાંય નહીં હોય ભાઈ. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોના, જય બાપા સીતારામ. જો ભાઈ, દૂધ પણ છે. અરે આગળ બેસી જાવ ભાઈ, હું દળ છે. આ તો આ આપણા ગામના સ્વયંસેવકો બધા છે, જમવા બેઠી ગયા છે ને આ ભાઈ આપણે પીરસવાનું કામકાજ કરે. તો આ સોટા સ્વયંસેવક છે બધા. હવે જો ભાઈ, આપણે આપણા ગામના છે ભાઈ. તો અમારે મનોજભાઈ, હે ભાઈ, કાંઈ ન ઘટે હો ભાઈ. આ તો બગદાણાનું રસોડું છે ભાઈ. તો આ બધા, અરે જા જમવા કેમ બેસી ગયા? અરે રાજુ, આ બધા જમવા બેસી ગયા છે. તો આવું છે કંઈક બગદાણાનું રસોડું. અને કાલે બપોરે રસોડામાં પીરસવાનો વારો છે. કાલનો પણ આપણે બ્લોગ મૂકી દઈશું અને કન્ટિન્યુ મારા વાલા વિડીયો જોજો. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. જો અહીંયા તો દૂધ, શાક છે મારા વાલા, જો ગાંઠિયા છે, પ્રસાદી છે, કાંઈ ન ઘટે. ને બેસવા માટેના તો સ્ટેન્ડ છે. આવા સ્ટેન્ડ લગભગ ક્યાંય નહીં હોય ભાઈ એકેય ધામમાં, એવા અહીંયા બગદાણા ધામમાં સ્ટેન્ડ છે મારા વાલા. તો આવું કંઈક છે મિત્રો. આપણે શાક ભરવા આવ્યા છીએ. જો મિત્રો, દિનેશભાઈ આપણે શાક ભરે છે. તો બધા મિત્રો, તો આપણે આજે બધા સ્વયંસેવક છે, શાક ભરે છે મારા વાલા. તો આ બધા આપણા ગામના સ્વયંસેવકો છે. તો ભાઈ રોટલી ભરવા આવ્યા છે હો ભાઈ. હે બોલો ભાઈ, બાપા સીતારામ. જો આપણે દિનેશભાઈ શાક ભરી રહ્યા છે ભાઈ. શાકના આયા તો મારા વાલા રામ રાખે અને કોણ થાય ભાઈ. આ તો ભંડાર ભીરા ભાઈ. બાપા સીતારામની કૃપા હોય ને તો આ બધું થાય. જો ભાઈ, આ રસોડું છે ભાઈ. બોલો બાપા સીતારામ, કાંઈ ન ઘટે હો ભાઈ. આજ પીરસવામાં લાવો લઈ લીધો છે.
તો ભાઈ, આ બધી આધુનિક ટેકનોલોજી ચાલુ કરી દીધી છે કે આમાં કાંઈ ન ઘટે, કોઈ સ્વયંસેવકોને વજન ન ઉપાડવો પડે. જો ભાઈ, શાક જો કઈ રીતના ભરાય છે. હમણાં આપણો શાક પીરસવાના વારામથી આપણે શાક પીરસી છે. એટલે વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા મારા વાલા. જય બાપા સીતારામ. હા હા, શાક ભરાઈ ગયું છે મારા વાલા અને દાળ ભરવા રહી છે. જો કઈક ઊંટ સીડ્યો, કાંઈ વાંધો, આવવા જો ધીમે ધીમે. તો ભાઈ, દાળ ભરવા જાય છે રેકડી આપણે. હા ભાઈ, હા ભાઈ, બધા આવશે ભાઈ. આસ્તે થાંભા. દાળ ભરવા જાય છે ભાઈ ગાડી લઈને. હા, ગાડી હાલી આવે છે. હાલો ભાઈ, આમાં દાળ નાખી દેજો મારા વાલા. ભાઈ, આ દાળ ભરાય છે એવું ભાઈ. બાપા સીતારામના ધામમાં દાળના ભંડાર. ભાઈ, આપણે બધા મિત્રો ભરવા માંડ્યા છે ભાતનો પ્રસાદ હો ભાઈ, કાંઈ ન ઘટે. હાલો ભાઈ, આખું ભરી લેજો ભાઈ. આ તો અલગનો ઓટલો કે અમારા વાલા, આમાં કાંઈ ન ઘટે. જો ભાઈ, ભંડારના ભંડાર ભર્યા છે. હવે ગયા છે રોટલી ભરવા, તો ત્યાં જવાનું છે આપણે. હા, છે રસોડું મારા વાલા. તો આ તો ભાઈ બાપા સીતારામનું ધામ બગદાણા ધામ છે હો. જાય છે રોટલી ભરવા મારા વાલા. હા, કેવા ચૂલા છે મારા વાલા. આવી ટેકનોલોજી તમે ક્યાંય નહીં જોઈ હોય. અહીંયા રોટલી બનાવવાનું પણ કામકાજ ચાલુ છે હો ભાઈ, પૂરજોશથી ચાલુ છે રોટલી બનાવવાનું કામ. અહીંયા રોટલી બનાવવાનું કામ. સીતારામ. હા ભાઈ, કેવું બધું છે. આવું રસોડું લગભગ ક્યાંય નહીં હોય મારા વાલા. જો અત્યારે રોટલી જો આપણે જયદીપભાઈ આવી જશે રોટલી ભરવા. જયદીપભાઈ, બાપા સીતારામ. જો ભાઈ, અને ભાઈ એ ભાઈ કાંઈ ન ઘટે. તો ભાઈ રોટલી છોડવાની ટેકનિક જોવો તમે ભાઈ. જો આ આપણે જયદીપભાઈ રોટલી ભરે છે, રોટલી કાપશે ભાઈ. જો આ રોટલી કાપવાનું છે. સીતારામ. હા મોદ. હા, જો આ જયદીપભાઈ રોટલી કાપી નાખી છે, ત્રણ ભાગ કરી નાખ્યા છે અને હવે આમાં ભરવાની છે આપણે રોટલી. જો ભાઈ, આ બધી ટેકનોલોજી છે મારા વાલા બાપા સીતારામના ધામમાં. હા આપણે જયદીપભાઈ છ ભાગ કરી નાખ્યા ભાઈ. હાલો જયદીપભાઈ, લોડિંગ કરજો ગાડી. હવે ભાઈ, અત્યારે લોડિંગ થઈ રહ્યું છે ભાઈ રોટલીનું. હમણાં ગાડી ઉપડી પણ જશે. માલ ભરાઈ રહ્યો છે ભાઈ પ્રસાદનો. ભાઈ થાંભા થાંભા.
તો મિત્રો, આપણી રોટલી ભરાઈ ગઈ છે અને ગાડી લોડિંગ થઈ ગઈ છે અને હવે જાય છે ભાઈ. હાલો ભાઈ, ગાડીને ઢાંકણા બંધ કરજો. હાલો ભાઈ, હવે જાય છે લઈને. આપણા સાગરભાઈ આવી ગયા છે ગાડી લેવા અને આ ભાઈ જયદીપભાઈ આપણે આવે છે. હાલો ભાઈ જયદીપભાઈ, લેતા આવો મારા વાળા ગાડી. જો ભાઈ, આપણી ગાડી હાલી ગઈ ભાઈ. ભાઈ, થાંભા થાંભા થાંભા. આ આપણા જયદીપભાઈ ગાડી લઈને જાય છે ભાઈ. હા રાજુભાઈ, ડીસુની ગાડી. ભાઈ થાંભા નિરાતે. ડીસુની ગાડી લઈને આવે છે રાજુભાઈ. આસ્તે ભાઈ, આવો દે, આવો દે, આવો દે. ભાઈ ભાઈ, ડીસુની ગાડી ગયો ભાઈ.